Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના માર્કેટ ચાર રસ્તા પાસે આવેલા મરીમાતા ખાંચામાં આવેલી મોબાઈલની ચાર દુકાનોમાં ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું વેચાણ થતું હોવાની જાણકારી રાજ્યના સીઆઈડી ક્રાઇમ વિભાગને મળતા આજે ગાંધીનગરની ટીમે દરોડો પાડી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના મોબાઈલના સ્પેર પાર્ટ અને મોબાઈલ રિપેરિંગનું હબ બની ગયેલું માર્કેટ ચાર રસ્તા પાસેના મરીમાતા ખાંચા વિસ્તારમાં મોટાભાગની દુકાનોમાં જાણીતી કંપનીઓના ડુપ્લિકેટ મોબાઈલ એસેસરીઝનું વેચાણ થતું હોય છે. તેની જાણકારીના આધારે આજે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ દ્વારા મરીમાતા ખાંચા વિસ્તારમાં આવેલ ચાર મોબાઈલ દુકાનોમાં ડુપ્લિકેટ માલનું વેચાણ થતું હોવાની બાતમીના આધારે તપાસ હાથ ધરાઈ હતી.